નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હલો, જય ભીમ.
જય ભીમ.
હા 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 મનસુખભાઈ, હું તાતરાડી વાસણ, સાણંદ તાલુકાનું, અમદાવાદ જિલ્લો લાગે.
સાણંદ?
હા, સાણંદ તાલુકાનું તાતરાવાડી ગામ.
સાસરાવાડી?
હા, તાતરાવાડી.
હા.
હવે ચાંગોદરથી આ બાજુ આવ્યું, અમારે બાવળા બાજુ.
હા.
અને બાવળાથી આ બાજુ આવ્યું, બાવળાથી આઠ કિલોમીટર આ બાજુ આવ્યું, સરખેજ બાજુ.
કઈ સમાજમાંથી બોલો આપણે?
વણકર સમાજ નહીં બોલું, દલિત જ છું.
હા, બોલો ને.
હવે એમાં એવું થયું કે આપણા એક ભાઈ હતા, એમને મારા શાળાની વાત હતી કે મને કે પ્રવીણભાઈ છોકરી છે કે, હવે હું તો ઓળખતો નતો, પણ ભાઈબંધના હાડુ ભાઈ થતો હતો કંઈક, તે એને મને બતાવ્યું.
હમ. હમ.
એ ભાઈ છોકરી પહેલાં લાયા મારા મારા ત્યાં મારા શાળા માટે.
હમ.
મારી જોડે ત્રીસ હજાર રોકડા લઈ ગયા અને પાંચ હજાર કટલરીના લઈ ગયા, ત્રણ હજાર ભાડું જમવાના લઈ ગયા.
હમ. બરોબર. ઈ કઈ સમાજના?
પછી એ આપણા રોહિત સમાજના જ છે.
હમ.
પણ એ આમ આઘાના છે ને, અમદાવાદ મેમકો પહેલા રહેતા હતા કંઈક.
હમ.
વાય વાય પછી લાયા ને પછી છોકરી હતી તે મને કે કાલે એને પરમ દિવસ રાખો એટલે બધું કે તમારું થઈ જાય, કટલરીને પૈસા આપો.
બધું કરી નાખ્યું.
હા, ત્રીસ હજાર આપ્યા, કટલરીના પાંચ હજાર આપ્યા અને ત્રણ હજાર ભાડું ને ખાવા જમવાના લઈ ગયા. પછી આયા નહીં. અમે તો કપડાં ને બપડા બધું અમે લીધું હતું, બધું તૈયાર કર્યું, મહેમાનો બોલાયા હતા કે એક વાગે આવીએ, બે વાગે ના આયા. પછી દસક દાડા જેવું થયું ને પછી પાછા એમને મને કે એક છોકરી તો ના પાડે, આપણે બીજી લાવીએ.
હા.
એ બીજી છોકરી મેમકોની જ હતી, એ છોકરીને લાયા. હવે એ છોકરીને તો એવું કામ જ હતું, ડાયરેક્ટ પકડી લાયા. પછી પકડી લાવીને જોવા બતાવ્યું ને એવું કર્યું અને કઈ વાતચીત ના કરવા દીધી.
કારખાનાથી.
પછી છોકરી લઈને જતા કે છોકરી આ પાડી, છોકરાનું હા કે તે આપણે એક કામ કરો કે હવે બે ત્રણ જણા ગોઠવી નાખે.
હા.
કીધું સારું. તે પાછો ત્રણ હજાર પા લઈ ગયા
હાલે.
ભાડું ને એવું.
હમ.
પછી છોકરીનો નંબર અમને આલ્યો, તે છોકરીને મેં ફોન કર્યો, તે છોકરી કે મને તો એવું કહીને લાયા હતા કે એને તાર રોજ ઊભો થઈ જશે કે તારો રોજ ઊભો કરાવી દઉં કે, તે ટિફિને હંગાત હતું એ છોકરીને તો.
હે ઠીક ઠીક, એટલે મજૂરી કામ બતાવીને લેતા આવ્યા.
હા હા. પછી એ પતી ગયું. પછી મેં પ્રેશર મારી, મહેશભાઈ પૈસાનું શું કર્યું? કીધું મારા કરવું નહીં. તો કે પેલા ભાઈ હું બીજી એક છોકરી લાવું કે.
હા.
પછી બીજી છોકરી અહીં ધોળકા જોડે તો આપણે ધોળકા જ રહેશે એ છોકરી, એ વારંદની છોકરી.
હા, હા.
હવે એ છોકરીને પરણાવી, એને ઘરવાળા મરી ગયેલા, એક છોકરી છોડી છે ને એક છોકરો છે.
હા.
પછી એ બેન કે હેડો આપણે આવીએ મહેમાન ગતિ કરીને, એમ કહીને હાજના પાછા લઈને આવ્યા.
હા.
પછી આ તો અહીંયા આવ્યા પછી છોડી છોકરા ઓલી ભાઈ શું વાત કરે બચારી, એ તો ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર.
હા.
પછી એ તો કઈ બોલી નહીં, પૈસા ત્રણ હજાર રૂપિયા લઈ ગયા ભાડું ને એવું.
હા.
પછી લઈને પાછા જતા રહ્યા. પછી મેં આ છોકરીએ મને નંબર આપ્યો.
હા.
પછી એને મને વાત કરી કે પ્રવીણભાઈ મારે તો લગ હું તો રાંદેલી શું કે મારા છોકરા છે ને બેબી છે કે.
હા.
તમે કહ્યું તમે કેમ આવ્યા હતા? તો કે હું તો મહેશભાઈ છેતરીને લાવ્યા હતા કે કે હું મારી જોડે પૈસા નહીં કે આવું કરીએ ને તો પૈસા આવે ને કે.
ઠીક ઠીક. હવે તમારું નામ બોલો જી.
હવે બે વર્ષના એ ભાઈનું નામ પૂરું નામ નહીં આવડતું, મહેશભાઈ.
તમારું તમારું નામ બોલો.
મારું નામ પ્રવીણભાઈ ટીસાભાઈ ચૌહાણ.
પ્રવીણભાઈ
પ્રવીણભાઈ ટીસાભાઈ ચૌહાણ.
પીઠાભાઈ
ટી ટી ટીસાભાઈ.
પીસાભાઈ ચૌહાણ.
હા, ચૌહાણ.
હમ.
ગામ તાતરાડી વાસણ, તાલુકો સાણંદ.
ગામ સાતરાલી.
તાતરાવાડી વાસણ.
સાતરાવાડી. એક મિનિટ.
તાતરવાડી.
સાતરવાડી, સાતરવાડી,
હા,
તાલુકો સાણંદ,
તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. એ ભાઈનો નંબર છે મારી જોડે.
ઓકે. હવે આ છોકરાનું ગોઠવું એનું નામ શું હતું?
એનું નામ ગૌતમ.
ગૌતમ.
સાણંદ્ર છે, તો કુંડળના પર સાણંદ્ર છે.
ગૌતમ.
ગૌતમભાઈ જેઠાભાઈ મકવાણા.
ગૌતમભાઈ જેઠાભાઈ
હા, મકવાણા.
મકવાણા. મારા હાથમાં આવી ગઈ કેમ થયું?
હા, એ મારા શાળાને કુંડળના સાણંદ્ર છે બચ્ચા.
નકર મકવાણા હારા વહર્યા હોય કોઈ વાતે હાથમાં ન આવે ને અમારો દીકરો જલાઈ ગયો ગૌ મકવાણો કોઈ વાતે
હા, એટલે મારે ઘેર જ બધું રાખ્યું હતું.
છે.
મને કે આપણે ફૂલહાર કરીએ અને
તમારી તમારી અટક શું છે? તમારી અટક?
મારી અટક ચૌહાણ.
હા ઠીક, સમજાઈ ગયું. તમે સોહાણ મકવાણા. હાલો, કાંઈ વાંધો નહીં. હવે આ દીકરી વાળો જે ઓલો વચમાં જે ચીટિંગ નું કામ કરે છે એનું નામ શું કીધું?
મહેશ.
મહેશભાઈ. મહેશભાઈ, એનું આખું નામ મહેશભાઈ.
મહેશભાઈ એમના નામ નહીં દેતા મને એમના પપ્પાનું કે એમનું નંબર ખાલી મારી જોડે વાત કરે ભાઈ.
એની અટક શું છે? મહેશભાઈ ની અટક?
હવે એ કાંઈ કહેતા નહીં મને ઘટક શું એ સતત
મહેશભાઈ ક્યાં ક્યાં રહે છે એ ખબર છે?
પેલા મેમકો રહેતા હતા.
મેમપુર.
હા, અને અત્યારે તો બાપુનગર કઈ કંઈક જતા રહેવું કે.
મેમપુર.
એનો નંબર છે મારી જોડે, વાત કરશે તમારી અંગત.
હાલ હાલ ક્યાં કીધું? બાપુનગર.
હા, એવું કહેતા કે હું બાપુનગર રહું અત્યારે.
હા જોઈએ, લાવો જી એનો મોબાઈલ નંબર.
આ નંબર આલું.
અને એને અટાણ સુધીમાં કેટલા પૈસાનું કરી નાખ્યું છે?
એ તો ચેટલાયનું કર્યું છે આવું એવું કહેવાય.
તમારું તમારું કેટલા કેટલાકનું થયું અંદાજે?
મારું તેતાલીસ ચુમ્માલીસ હજારનું કર્યું.
છે તો તો માપ મહિને એક મહિનાનો પગાર જેવું થયું છે.
હા, અને હું તે ખેતી મજૂરી કરું.
એટલે તમારો દીકરો?
ના, મારા સાળો હતો.
તમારો સાળો. ઓકે,
એમને કોઈ થયો નહીં એટલે હું બધું કરતો હતો, પૈસા પૈસા બધું મેં કાઢ્યું હતું.
ઠીક ઠીક. એટલે એના એના મા બાપ નથી?
મા બાપ ડોશી ગયડા છે, બાપુજી મરી ગયેલા હતા.
ઠીક ઠીક. તમારો એક જ હાડો છે? કેટલા હાડા છે?
બે સાળા છે, પણ એક બે ઓપરેશન વાળા જ છે બિચારા. આ એક થોડું કમાઈને આવતો હતો.
ઠીક ઠીક. અને ઓલો બીજો બીમારી છે?
હા, એને તો ઓપરેશન કરાયેલા.
હા,
આ ભાઈનો નંબર આપું, સોતેર.
ઓનું ડોક્ટર ઓપરેશન કરી નાખ્યું, નાનું મહેશભાઈ કરી નાખ્યું, બે ઓપરેશન.
હા હા, મારું કઈ નાખ્યું મહેશભાઈ તો.
ઓલું ડોક્ટરે કર્યું ને એને મહેશભાઈએ કર્યું. આ છે પણ કર્યા બે ઓપરેશન જ.
હા, એવું થયું.
મારો દીકરો સાહેબ, લાવો નંબર મહેશભાઈ નું લાવો, મને ઓપરેશન કરવા દો છે ને.
સોતેર
કેટલા?
સોતેર
હા, તોતેર.
સોતેર સોતેર સાત સાત નો છ
હા, સાત છોતેર
અઠ્ઠાણું
છોતેર અઠાણું
પંચોતેર
પંચોતેર
છેતાલીસ
છેતાલીસ
અઠ્યાસી
સિત્યાસી.
અઠ્યાસી બે આશરા.
હા, ઇઠ્યાસી. કાલના બધા
બે વર્ષથી મને ફેરવ.
છોતેર અઠાણું બે ચાર છ આઠ ને દસ. હાલો ઓકે. હાલો હું મહેશભાઈ વાત કરું, લાવો મારું ગોઠવી નાખું, મને એકાદી બાઈ આવી બટકાવા તો જોઈએ. હાલો
હા, એ કરો. હું સાહેબ તમારે બહુ વિડીયો હલો.
હવે તમે તમારા તમારા હાડાનો ફોટો મોકલો. આ છોકરીઓ જેટલી જોવા આવી છે બધીના ફોટા છે
ના, કશું બને તો છોકરીને એડ્રેસ નહીં હાલે ને. આ એક ધોળકાવાળીની ખબર મને.
ધોળકા?
હા, એ છોકરીનું તો તાલે મને કે મને આવું કરીને છેતરીને લાયા હતા કે મારે લેણું બહુ થઈ ગયું ને તો તું અહીંયા ઢંગાત કે.
હા, તો એ છોકરીના નંબર દો. એનું નામ શું હતું?
એનું નામ વર્ષા. નંબર આપો.
હા, એનું નામ શું કીધું?
વર્ષા વારન છે એ.
વર્ષા.
હા,
વર્ષાબેન ધોળકા ને?
ઓ ધોળકા. નંબર આપું એનો?
હા, એક મિનિટ. ધોળકા ધોળકા. હા હા, આપો. વર્ષાબેન ને ફોન કરું છું.
વર્ષાબેન.
હો, વર્ષાબેન નું રેકોર્ડિંગ આવશે અને આવડા મોકલી દઉં.
એ સારું,
બરાબર,
એ સારું.
ભલે ભલે.
અને કરાયું તું વચ્ચે આપણા કાવેઠાના મારા ભાઈબંધ છે
એ તમારા નંબર મોકલો, ઓલો તમારો ફોટો મોકલો, આવડે તમારા હાડાનો ફોટો મોકલો. આવડાનો નંબર છે મહેશના, મહેશનો ફોટા છે
એ. ના, મહેશ તો મને નંબર એ પૂરો નામે હાલતો નહીં ને.
હમણાં નામ હાલ દે. હાલો, વાંધો નહીં.
હેલો.
હા મહેશભાઈ,
હા.
હવે મારે છે ને થોડુંક લગ્નનું ગોઠવવું હતું ને, તો ક્યાંક છોકરી સારી હોય તો કરાવો ને મારું.
ના ના બરોબર.
હે,
કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ?
મનસુખભાઈ આપણે અહીં નથી રહેતા સાણંદ?
કઈ જગ્યાએ?
સાણંદમાં એ બધા શિવાજી ચોકમાં.
તમારો અવાજ બરોબર નહીં આવતો.
હે,
અવાજ બરોબર નહીં આવતો.
અવાજ બરાબર જ આવે ને? હવે નથી આવતો બરાબર? હાલો,
કયા મનસુખ? હા.
તમારે તમારે ત્યાં દેકારો થાય ભાઈ.
અરે અવાજ જ નહીં આવતો
હવે હાલો,
મારો ફોન. હા
હા હવે આવ્યો અવાજ.
હા બોલો, ક્યાંથી બોલો?
હું અહીં સાણંદથી બોલું, સાણંદથી.
હા હા.
હા તો કેમ થાય, થઈ જાય કેમ થાય?
હવે હાલ તો તપાસ કરવું પડે, હોય તો તમને ફોન કરું. કઈ સમાજના?
અમે મેઘવાળ સમાજમાંથી.
મને મને સમજણ નહીં પડતી યાર.
હે,
નહીં સમજણ પડતી માં.
હવે મારી વાત સાંભળો મહેશભાઈ.
હા.
હા હવે તમે છે ને ઓલા ભાઈ સાણંદના છે ને, એને ભાઈ આપણે શું નામ છે, ગૌતમભાઈ જેઠાભાઈ, એના તમે પૈસા પિસ્તાલીસ હજાર રૂપિયા લીધા છે, એટલે હું તમને મેં તમને ફોન કર્યો છે.
ગૌતમભાઈ જેઠાભાઈ?
એટલે પોલીસ કેસ પોલીસ કેસ નો થાય ને આપણે જેલ ભેગું ન થવું હોય તો એના પૈસા પાછા આપી દો.
હા. ક્યાં ગૌતમભાઈ?
ગૌતમભાઈ છે ને એ સાણંદના છે.
હું નહીં ઓળખતો ગૌતમભાઈ.
અરે તમે એના છોકરાનું ગોઠવું છે તમારી પાસે ઓલા પ્રવીણભાઈ કે ફીસાભાઈ ચૌહાણ.
હા, પરવીનભાઈની વાત કરો.
હા સત્રવાડી.
હા, હું કરું ફોન, હું કરું ફોન પાંચ મિનિટમાં.
ના ના ચાલુ રાખો, ચાલુ, નકર ત્યાં પોલીસ આવશે હો.
કશું વાંધો નહીં,
હે,
કશું વાંધો નહીં.
એટલે તમારે કઈ ફેર ન પડતો?
હું તો નાસ્તો કરવા બેઠો પછી ફોન કરું.
નાસ્તો પછી કરો, પેલા વાત કરી એમ કહું છું, નાસ્તો હું નીકળશે.
પછી નહીં કરું, પહેલું હું નાસ્તો કરીને જ તમને વાત કરું.
નહીં, નાસ્તો પછી જ કરવા દો, અટણ પેલા જ તમારી હારે વાત કરવી.
હું તમને ઓળખતો જ નહીં, હું તમને ઓળખતો નહીં, કઈ વાત કરું?
ના નાસ્તો, હા નાસ્તો કોકના રૂપિયા એમને કોકના પૈસા પડાવીને નાસ્તો કરવો છે.
હોવો
હે,
હોવો
એટલે બધાને ગરિયા કરવા તમારે
હોવો
એમ?
હોવો.
મારો દીકરો પણ એટલે પણ ખરેખરો ભટકાણો હતું.
હું નાસ્તો કરીને જ તમને વાત કરું. કહી દીધું ને, હું જીગરો માણસ છું.
ના નાસ્તો આજ તને કરવા જ નથી દેવો, પેલા તારી વાત જ કરવી.
તમારા જેવા કેટલા સપના આવીને જતા રહ્યા.
હા ગારિયાધાર.